સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે અમે આવ્યા છીએ રાણાવાવના ગોપાલપરામાં ગાયત્રી મંદિર, ગાયત્રી પ્રજ્ઞાપીઠમાં, જ્યાં આજે આસો સુદ બીજ એટલે બીજા નોરતાના દિવસે મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. અહીંયા ઈસવીસન ઓગણીસો બ્યાસીથી પ્રાણ પ્રતિષ્ઠા દિવસ આનંદ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે, જેમાં સવારે ગાયત્રી માનો હવન હોય છે અને પછી બધી બહેનો સત્સંગ કરે છે અને બપોરે પ્રસાદી હોય છે અને સાંજે રાણાવાવની તમામ ગરબીઓની બાળાઓને પ્રસાદી લેવાનું આયોજન હોય છે અને રાત્રે અહીંયા ગરબી પણ થાય છે મંદિરમાં જ.
જુઓ આ મંદિર.
ને જુઓ, અટાણે હું તમને બધાયને ગાયત્રી માના દર્શન કરાવું.
જય શ્રી રામ.
જુઓ, ગાયત્રી માના દર્શન કરી લ્યો બધાય. ખૂબ જ સરસ મંદિર છે. અહીંયા બધાય ખૂબ જ સરસ આયોજન કરેલું છે. ધાર્મિક કાર્યમાં બધાય સાથ પણ સરસ આપે છે બધાય. અહીંયા મહાદેવનું મંદિર આવેલું છે, રામેશ્વર મહાદેવ છે.
રામેશ્વર મહાદેવ.
ત્યાં બાર જ્યોતિર્લિંગ પણ આવેલી છે. જો તમને બાર જ્યોતિર્લિંગના પણ દર્શન કરાવું. આ બધી બાર જ્યોતિર્લિંગ છે. ખૂબ સરસ છે મંદિર.
અમારો વિડીયો કેવો લાગ્યો એ કહેજો.
એકવાર આવો અહીંયા રાણાવાવ તો તમે એકવાર આ મંદિરના દર્શન કરવા જરૂરથી આવજો. ખૂબ સરસ મંદિર છે. જો આ બધાય હવે અટાણે પ્રસાદી લેવા બેઠા છે.
પ્રસાદ.
જેનાથી જે બને એવી રીતના તન મન ધનથી બધાય સેવા આપે છે. જો આ બધાય જેન્ટ્સ લોકો બધા એક સાઈડ જમવા બેઠા છે. પ્રસાદીમાંય સરસ હોય છે બધુંય. જેનાથી જે બને એવી રીતના સેવા આપે છે તન મન ધનથી. ખૂબ જ સરસ આયોજન કરેલું હોય છે આ લોકોનું.
જય માતાજી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.